પત્રકાર એકતા પરિષદ પાટણ જિલ્લા દ્વારા પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપસિંહ ઠાકોરનું સન્માન. ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના નેઝા હેઠળ પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા આજરોજ ચાણસ્મા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય તેમજ પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપસિંહ ઠાકોરનું આજરોજ પત્રકાર એકતા પરિષદના સભ્ય દ્વારા વિવિધ મોમેન્ટો આપી, સન્માનપત્ર આપી તેઓનું સન્માન કરી શુભેચ્છા મુલાકાત કરી હતી. આ પ્રસંગે પાટણ જિલ્લાના પત્રકાર એકતા પરિષદના તમામ સભ્યો હાજર રહ્યા હતા. ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદ દ્વારા ગુજરાત રાજ્યના બસો બાવન તાલુકા તેમજ તેત્રીસ જિલ્લાઓમાં ફેલાવો ધરાવી મોટું સંગઠન ધરાવે છે. ત્યારે સંગઠન દ્વારા વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરતા વિવિધ સંસ્થાઓ તેમજ અગ્રણીઓની સેવાની કદર કરતું રહ્યું છે. ત્યારે આજ રોજ ગુજરાત રાજ્ય પત્રકાર પરિષદના નેઝા હેઠળ પાટણ જિલ્લાના ચાણસ્માના વિધાનસભાના પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપસિંહ ઠાકોર, કે જેઓ સેવાનું નામ પડતા તેઓ સેવાનું બીડું તુરંત જ ઝડપી લે છે અને આગળ આવે છે, ત્યારે તેઓના કામની કદર કરી આજરોજ તેઓનું પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના હોદ્દેદારો દ્વારા વિવિધ મોમેન્ટો આપી સન્માનપત્ર દ્વારા તેઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાટણ જિલ્લાના પત્રકાર એકતા પરિષદના તમામ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર કમલેશ પટેલ, પાટણ.